હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું સાબુદાણા ડિઝર્ટ ડ્રિંક. તો એના માટેની આટલી સામગ્રી છે. આ સાબુદાણા છે પલાળેલા, આ તકમરિયા પલાળેલા છે, આ દૂધ છે, આ થોડોક મિલ્ક પાવડર છે, સ્વાદ મુજબ ખાંડ છે અને તરબૂચના ટુકડા છે નાના નાના. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણે ગેસ ચાલુ કરી પેન ગરમ મૂકી દઈશું અને આપણે માપ સાથે બનાવશું, એટલે કે હું આ બે વાટકી દૂધ લઉં છું. આને થોડું એવું આપણે હલકું ગરમ થવા દઈશું. થોડુંક થોડુંક ગરમ થવા દેવાનું. મારે થોડુંક ગાનું દૂધ છે એટલે પાતળું દૂધ છે, એટલે મેં મિલ્ક પાવડર લીધો છે. જો તમે ફૂલ ફેટવાળું દૂધ લેતા હોય તો આમાં મિલ્ક પાવડરની કંઈ જરૂર નથી. આપણે થોડું એવું દૂધ નાખી મિલ્ક પાવડરમાં અને થોડુંક આને ઓગાળી લઈશું પાવડર, એટલે જેથી કરીને દૂધમાં નાખી તો ગાંઠા ન પડે. એક ઉભરો આવવાની તૈયારી છે તો ગેસ થોડોક એકદમ ધીરો કરી નાખશું. અને આમાં એક ચમચી મેં આ મિલ્ક પાવડર લીધો તો બે વાટકી દૂધ સાથે, તો એ આમાં આપણે ઉમેરી દઈશું અને લો ફ્લેમ પર પાછું આપણે પકાવીશું, થોડું દૂધ ઘટ થઈ જાય ત્યાં સુધી. આને આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને થોડું એવું દૂધ ઘટ થઈ ગયું છે, તો હવે આમાં આપણે એકથી દોઢ ચમચી ખાંડ પણ નાખી છે. ખાંડ એડ કરતાં હું ભૂલી ગઈ હતી એટલે મેં પાછી નાખી ખાંડ. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હું રહેવા દઉં, ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી જ રહેવા દેવાનું. હવે આપણી ખાંડ ઓગળીને તૈયાર થઈ ગયું છે, તો હવે એક તપેલીમાં આપણે દૂધ કાઢી લઈ અને ઠંડુ થવા મૂકી દઈ. પાછો આપણે ગેસ ચાલુ કરી આ પાંચથી દસ મિનિટ મેં સાબુદાણા પલાળ્યા હતા, એ ગેસ ઉપર મૂકી દીધા છે અને એમાં આવી રીતે થોડુંક પાણી ઉમેરી અને આપણે પાંચથી દસ મિનિટ પકવશું. અને પાંચથી દસ મિનિટ જ આપણે પકવવાના છે, ઝાઝા નથી પકવવાના કે સાબુદાણા એકદમ સફેદ છે તો એ આપણે ગરમ થાય એટલે પાણી કલરના થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાના છે. અને આ તકમરિયાને આપણે પાંચ જ મિનિટ જેવા પલાળ્યા હતા, તો આ એકદમ પલળીને જવા ફૂલી ગયા છે. અને અત્યારે મેં આમાં તરબૂચ લીધા છે, તરબૂચની કટકી કરીને લીધી છે. તમે કોઈ પણ ફ્રૂટ લઈ શકો.
સફરજન છે, કેળા છે કે દ્રાક્ષ છે, ચેરી છે કે પછી કીવી છે, એ બધું લઈ શકો. જો ખાટા ફ્રૂટ હોય તો તમારે જ્યારે પીવું હોય ત્યારે જ અંદર એડ કરવાનું ફ્રૂટ, નહીં તો થોડુંક દૂધ હોય એટલે ફાટી જવાની બીક રહે. આ ખૂબ જ સરસ બને છે ડ્રિંક. અને આ તમારે ઉનાળામાં બહુ ગરમી પડતી હોય અને આ પીધું હોય તો થોડીક લૂ અને ગરમી ઓછી થાય છે. આપણે ઉનાળો આવવાની તૈયારી છે એટલે અત્યારે વિડીયો બનાવી નાખ્યો છે. જો હલાવ્યા રાખવાનું એટલે સાબુદાણા હોય ચોટે નહીં, થોડુંક ગરમ થાય એટલે તરીએ કઢાઈમાં બેસી જાય. જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલ તમને ગમે, આ વિડીયો તમને જો પસંદ આવે તો ચેનલને લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને હું તમને આવા અવનવા વિડીયો બનાવીને મૂકતી રહીશ. જો હવે આપણા સાબુદાણા ટ્રાન્સફર થવા લાગ્યા છે કે થોડા થોડા ફૂલવા લાગી ગયા છે. જો આવી રીતે એકદમ કાચ જેવા થઈ જાય પાકે ને એટલે થોડા એવા અડધા થઈ ગયા છે. આપણે આમ ચલાવતું રહેવાનું વચ્ચે વચ્ચે એટલે બેસી ન જાય. આનો પાંચથી દસ મિનિટનો ટાઈમ લાગે છે સાબુદાણા પાકવામાં. આપણે પલાળી દીધા હતા દસ મિનિટ એટલે નો વાર લાગે. જો તમે એમનેમ કાચા સીધા આપણે બાઉલમાં નાખીને ઉમેરી અને આ પકવવા મૂકી દઈને તો થોડોક પાંચ દસ મિનિટનો ટાઈમ વધારે લાગે. અને મેં દસ મિનિટ પલાળી દીધા હતા એટલે ઝાઝો ટાઈમ ન લાગે. આપણા સાબુદાણા પાકી ગયા છે. જો હું આવી કરીને પ્રેસ કરું છું તો સાબુદાણા ભાંગી જાય છે. તો આપણે બનાવવા માટે તૈયાર છે. ગેસ બંધ કરી દીધો અને આપણે એક વાસણમાં એને ગાળી લઈ. આવી રીતે આનું આપણે બધું જ પાણી કાઢી લઈશું. ખાલી આપણે ઓલમોસ્ટ સાબુદાણા જ ઉમેરવાના છે. આપણું આ દૂધ ઠરીને તૈયાર થઈ ગયું છે. માંગરી બોરી એટલે આપણું ગરમ નથી લાગતું. તો આને આપણે એક કલાક સુધી ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દઈશું. આને ઠંડુ ઠંડુ જ પીરસવાનું હોય એટલે જેથી કરીને ગરમ નહીં મૂકવાનું. આ એકદમ ઠરી જાય પછી આપણે ફ્રીજમાં રાખી દેવાનું. અને સાબુદાણાને પણ આપણે ગરમ હતા એને એકદમ ઠંડા થઈ જવા દેશું, પછી જ આમાં ઉમેરશું. તો ચાલો આને ફ્રીજમાં મૂકી દઈ એક કલાક ઠંડુ થવા માટે. તો આપણું દૂધ ફ્રીજમાં એક કલાક રાખ્યું હતું તો ઠંડુ થઈને તૈયાર છે. તો આપણે બનાવવા માંડી.
આમાં બે ચમચી આપણે તકમરિયા પલાળેલા હતા, એ એકદમ સરસ ફૂલાઈ ગયા છે, એ ઉમેરીશું. પછી આમાં આપણે દૂધ ઉમેરીશું. પછી બે ચમચી આપણે સાબુદાણા ઉમેરીશું. બધું જ આને આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનું. હવે એમાં આપણે તરબૂચની નાની નાની કટકી કરી હતી ઉમેરી. તમે આમાં ફ્રૂટ કોઈ પણ લઈ શકો, મેં આગળ વિડીયોમાં બતાવ્યું છે. તો તૈયાર છે આપણું સાબુદાણા ડિઝર્ટ ડ્રિંક. જો જોવામાં પણ બહુ ખૂબ સરસ લાગે છે અને ખાવામાં એટલું જ પણ ખૂબ સરસ હોય છે. તો આ છે ડ્રિંક આપણું તૈયાર. ફરી મળીએ કાલે પાછા નવા વિડીયો સાથે.